Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલ શ્રી બાલા હનુમાનજી મંદિરે ગઈકાલે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે વર્ષોની પરંપરા પ્રમાણે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન સાથે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા જૂના આરટીઓ રોડ ઉપર આવેલ વર્ષો જૂના બાલા હનુમાન મંદિર ખાતે વર્ષોની પરંપરા પ્રમાણે હનુમાન જયંતિ નિમિત્તે સત્યનારાયણની પૂજા રાખવામાં આવી હતી. સાથે સાંજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ આ ભંડારાનો લાભ લીધો હતો. સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં દાદાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
વારસા વિસ્તારમાં આવેલું બાલા હનુમાન મંદિર છે. કમસે કમ 30 વર્ષ જૂનું મંદિર છે. આ દર વર્ષે ચૈત્ર પૂનમના દાડે સત્યનારાયણ ભગવાનની કથા થાય છે અને મહાપ્રસાદીનો પણ લાભ થાય છે. શ્રીરામ ભક્તો લે છે. આ કમસે કમ 10-15 વર્ષથી થાય છે. 30,000 જેટલા લે છે પબ્લિક પ્રસાદો. લાખો પબ્લિકે દર્શન પણ થાય છે. રાત્રે રાત્રે સુધી દર્શનનો પણ લાભ લે છે.
સિયારામ. શ્રી બાલા હનુમાન મંદિર વારસિયા રોડ સ્થિત પર આવેલું છે અને ઘણા વર્ષો જૂનું છે, જે ગાયકવાડી શાસનમાંથી આ બનાવવામાં આવેલું છે. જાતે ગાયકવાડની અહીં જે રાજ્ય હતું, બરોડા એ સ્ટેટ ગાયકવાડી હતું અને ગાયકવાડી સ્ટેટમાં આ મંદિર બનાવેલું છે. અને અહીં એટલા ઘણા બધા ભક્તો અહીં આવે છે અને દર શ્રાવણ મહિનામાં ચારે ચાર શનિવાર પ્લસ હનુમાન જયંતિએ મોટો ઉત્સવ કરવામાં આવે છે, ભંડારો હોય છે અને ઘણા ભક્તો અહીં આવે છે. સારી રીતે કોઈ જાત ભેદભાવ કશું નથી, રાજકારણીથી લઈને બધી રીતેના એક સાથે આવે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે.